ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
શહેરના 32 પોલીસ મથકોમાંથી 82 કર્મચારીઓની સોમવારે ટ્રાફિક શાખામાં બદલીના સીપીએ આદેશ કર્યા છે. જેથી રોંગ સાઈડે જતા વાહન ચાલકોને પકડી 5 કલાક પોલીસ મથકે બેસાડી દેવાની શિક્ષાની કાર્યવાહી પણ કરાશે. જ્યારે આદેશ મુજબની કામગીરી ટ્રાફિક પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે અને રોંગ સાઈડ પર આવતા લોકોને દંડ આપવાનું કામ શરૂ કરી દેવાયું છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ કમિશનર પદનો ચાર્જ સંભાળ્યો ત્યારે પહેલું જ કામ સુરતમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માટેનું હાથ ધર્યું હતું. જે અંતર્ગત સુરત શહેરમાં ટ્રાફિક નિયમના પાલન માટે પહેલા પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલની શરૂઆત કરવામાં આવી, જેથી બીજા શહેરોની જેમ હવે સુરતીઓ પણ ટ્રાફિક સિગ્નલ પર ટાઈમ પ્રમાણે ઊભા રહેતા થયા છે. જોકે થોડા દિવસોથી ફરિયાદો પણ આવી રહી છે કે ટ્રાફિક વધુ થાય છે, જેને લઈ ગૃહમંત્રીએ કંટ્રોલ રૂમની મુલાકાત લઈ જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપેલ હતા. ત્યારે હવે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને સુધારવા પોલીસે દંડનું શસ્ત્ર ઉગામ્યું છે. રોંગ સાઈડમાં વાહનો ન ચલાવવા અનેકો વખત સુરત પોલીસ દ્વારા સુરતીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે, પણ નિયમો પોતાના ખિસ્સામાં લઈને ફરતા વાહન ચાલકો સુધરવાનું નામ લેતા નથી. ત્યારે હવે પોલીસે દંડ વસૂલવાની કામગીરી હાથ ધરી છે.
જી સાહેબ, અત્યારે કઈ ટ્રાફિકની કાર્યવાહી કલાક કરવામાં આવી છે, લોકોને 5 કલાક સુધી બેસાડવામાં શું છે?
હાલમાં આપ સૌ જાણો છો કે સમગ્ર શહેરમાં ટ્રાફિક જંકશન ઉપર સિગ્નલ મુજબ વાહન વ્યવહાર ચાલી રહ્યો છે, પરંતુ અમુક જગ્યા એવી સિટીમાં એવી છે જ્યાં નાના નાના રોડ મર્જ થતા હોય છે મોટા જંકશન સાથે, તો એવી જગ્યા પર ઘણી જગ્યાએ વાહન ચાલકો રોંગ સાઈડ આવતા હોય છે, ઉતાવળમાં જતા હોય છે અને જે રેગ્યુલર ટ્રાફિક જતો હોય છે એમાં અડચણરૂપ પણ થતા હોય છે અને પોતાની જિંદગી તેમજ બીજા વ્હીકલ ચાલકોની જિંદગી પણ જોખમમાં મૂકે છે. જેથી અત્યારે અમે એવા સ્પોટ આઈડેન્ટિફાઈ કરી અને સમગ્ર શહેરમાં અલગ અલગ જગ્યાએ ટીમ ગોઠવી અને રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને રોકી અને એમને પ્રોપર એમને સમજાવીએ છીએ કે તમે આ રોંગ સાઈડ ના આવો, જેના કારણે તમે પોતે પણ તકલીફમાં મુકાવો છો અને સામેવાળાને પણ તકલીફમાં મૂકો છો. જેથી અત્યારે અમે અમારી પ્રાયોરિટી એ લોકોને ફક્ત અવેર કરવાની છે, જેથી કરીને એ લોકો જે રોંગ સાઈડ આવતા છે એ બંધ થાય અને રોંગ સાઈડ આવવાનું અવેરનેસ પણ ફેલાવે. બીજું એમના મિત્ર વર્તનમાં એમાં પણ એમની જાણકારી આપે, જેના કારણે અકસ્માતોની સંખ્યામાં પણ ઘટાડો થઈ શકે અને ટ્રાફિક સ્મૂથલી ચાલે.
આજે પોલીસ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં પોલીસની ટીમ તૈનાત કરી છે. સુરત શહેરના અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગજાત તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને 1500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. વાહન ચાલકો પાસેથી સ્થળ પર જ 1500 રૂપિયાનો મેમો વસૂલવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હમણાં જ રાજ્યના ગૃહમંત્રીએ જણાવ્યું કે આજે પણ વાહન ચાલકોએ 100 કરતાં વધુ વખત ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો હશે તેવા તમામ વાહન ચાલકોનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. જ્યારે હવે જોવું એ રહ્યું કે પોલીસની કડકાઈથી સુરતીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે કે પછી પોતાના નિયમો પ્રમાણે વાહનો જ ચલાવશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.